પોરબંદરના રેલવે સ્ટેશન બહાર અઠવાડિયા પહેલા એક દંપતી શંકાસ્પદ પશુ માંસના બે બાચકા સાથે ઝડપાયું હતું, જેમાં એફએસએલનો રિપોર્ટ આવતા એ માંસ ગાય અને ભેંસનું માંસ હોવાનું ઘટસ્ફોટ થયો હતો. જેથી આ બનાવમાં પોલીસે જાતે ફરિયાદી બનીને ગુનો નોંધ્યો છે. પોરબંદરના કમલાબાગ પોલીસ મથકના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રભાઈ મેઘજીભાઈ કાથડે આ બાબતે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું હતું કે તારીખ સત્તર જૂનના છાયાના કૃષ્ણા પાર્કમાં રહેતા રાજન વિજયભાઈ બરીદુને એવું જાહેર કર્યું હતું કે પોરબંદરના રેલવે સ્ટેશન બહાર ફૂટપાથ પર એક દંપતી શંકાસ્પદ હાલતમાં કોથળામાં પશુનું માંસ લઈને બેઠા છે. તેને તેમણે હિન્દુ સંગઠનોના આગેવાનો સાથે મળી એ સ્ત્રી પુરુષ પાસે રહેલા પ્લાસ્ટિકના બાચકામાં ગૌમાંસ ભર્યું હોવાની આશંકાના આધારે તપાસ કરતા કોઈ પશુના સૂકા માંસના કાળા કલરના લાંબા ટુકડા જોવા મળ્યા હતા. આથી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના યુવાનોએ આ દંપતી તથા મુદ્દામાલ કમલાબાગ પોલીસને સોંપીને કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પોલીસે જે તે સમયે જાણવા જોગ નોંધ લઈને કબજે થયેલ માંસ કયા પ્રાણીનું છે તે અંગેની આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોરબંદરના પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર એમ ડી કોડિયાતરની હાજરીમાં વજન કરવામાં આવતા તે બે બાચકા મળી આવેલા માંસનું કુલ વજન અઢાર કિલો છ ગ્રામ હોવાનું જાણવા મળ્યું હતું, જેની કિંમત દસ હજાર ત્યાસી રૂપિયા અને છ પૈસા ગણીને બંને બાચકામાંથી પશુના માંસના બબ્બે ટુકડા સેમ્પલ માટે કાઢીને એફએસએલ તપાસ માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. રાજકોટ ખાતેથી રિપોર્ટ આવતા અમુક ટુકડા ગૌવંશના તથા અમુક ટુકડા ભેંસવંશના હોવાનું એફએસએલ રિપોર્ટમાં ખુલ્યું હતું. તેથી કુલ વજન કરવામાં આવતા નવ કિલો છસો સાઠ ગ્રામ માંસ ગૌવંશ અને ભેંસવંશનું હોવાનું સિદ્ધ થયું હતું, જેની કુલ કિંમત પાંચસો ને ઇઠોતેર રૂપિયા અને સાઠ પૈસા ગણવામાં આવી હતી. પોલીસે ઉપલેટાના મોટી પાનેલી ગામના માંડાસર રોડ પર રહેતા પિસ્તાલીસ વર્ષના નટુ મંજી રાઠોડ અને તેમની ચાલીસ વર્ષની પત્ની લાભુ નટુ રાઠોડ સામે ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી કરી છે. નટુ અને લાભુ આ ક્યાં માંસ ક્યાંથી લાવ્યા હતા અને કોને વેચાણ કરવા જઈ રહ્યા હતા તે સહિતની વિગતો બહાર લાવવા કમલાબાગ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.